રાજકોટના પુનિતનગર વિસ્તારમાં મનપાનો વોર્ડ ઓફિસ અને શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો કાર્યક્રમ. શાસક પક્ષના નેતા લીલુબેન જાદવનું મીડિયા સમક્ષ કબૂલાત. લીલુબેન જાદવ થયા ભાવુક. મારી છબી ખરડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, મને બદનામ કરવામાં આવી રહી છે, મારી આબરૂ લેવામાં આવી રહી છે. સમય આવીને હું ખુલી બધાને વાત કરીશ. લીલુબેન જાદવે મીનાબેન આચાર્ય સાથે મળી ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખ્યો છે, એમાં સમય માંગ્યો છે. અમારા ચોક્કસ લોક જ અમને બદનામ કરે છે. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો 9574722033 પર.
મહિલાઓ સાથેનો
એમાં અત્યારે હું કઈ કોમેન્ટ નહીં કરી શકું.
મોટો આરોપ છે.
100% હું તમારી બધાયની હારે છું.
જે છે એ વ્યક્ત કરી દો, જે હોય લાગણી.
બેન, મીડિયા તમારી સાથે જ છે બેન.
અન્યાય
મીડિયા તમારી સાથે જ છે બેન. જે હોય તમે કહો બેન.
100%.
બેન, કોઈનો ડર રાખ્યા વગર કહો બેન, મીડિયા તમારી સાથે છે બેન.
લાગણી જે છે એ વ્યક્ત
અત્યારે હું કઈ નહીં કહી
બેન, તમે ભાવુક થઈ ગયા છો, જે હોય તમે કહો બેન.
બેન, તમારી આંખોમાં દેખાઈ આવે છે કે જે વસ્તુ છે, જે રીતના
લાગણી છે, આટલી બધી
તમારી સાથે જે ઘટના બની છે અમને પણ ખ્યાલ છે, પરંતુ રિયલમાં એક વખત તમારે તો બોલવું જ પડશે, શું હકીકત?
હા, જે છે
હું કહીશ પણ અત્યારે નહીં, પ્લીઝ.
પણ બેન, તમે બેન
સમય માંગ્યો છે બેન, એટલું કયો, સમય માંગ્યો છે, આપણે સમય માંગ્યો છે, હા નાનો જવાબ દો.
100% હું 100%
બેન, તમે સમય માંગ્યો છે કે નહીં બેન?
એમાં પણ
બેન, હકીકત બેન, તમારી બેન અવગણના થાય તમારી
હા ને ના બે છે મારા.
બધી ચેનલ છે તમારી, વ્યક્ત કરી દો બેન.
બેન, તમારી અવગણના થાય છે કે શું છે બેન?
વારંવાર
બેન, તમે ભાવુક થઈ ગયા છો, દેખાય છે બેન તમારી આંખમાં.
સાચે હું તમને માફ કરો, મને તમારો બધાનો સાથ સહકાર છે, પણ ક્યાંક ને ક્યાંક હું અત્યારે ના, ડરમાં નથી, પણ હું મારી 2 દિવસમાં હું મારી તૈયારી કરીને હું તમને બધાને
બેન, તમે ડરમાં છો કોઈ તમને?
તમને હેરાન કરવામાં
મીનાબેન આચાર્ય સાથે તમારું સંકલન થયું, તમારી વાત લઈને મીનાબેન બિહાર પહોંચ્યા હતા, બિહારમાં તેઓ હતા, શું ચર્ચા થઈ, શું સંકલનમાં શું વાત થઈ હતી મીનાબેન સાથે તમારી?
બેન, ખાલી આપ એટલું કહી દો, સમય માંગ્યો છે બેન.
થઈ છે વાત, પણ અત્યારે હું એનું કંઈ નહીં કરતી.
બેન, આપે
બેન, સમય માંગ્યો છે.
અમિતભાઈનો સમય માંગ્યો છે બેન.
ખાલી હા નાનો જવાબ દઈ દો.
અમિતભાઈ શાનો સમય માંગ્યો છે બેન તમે?
રાષ્ટ્રીય કોઈ નેતાઓનો
બેન, મીનાબેન થ્રુ તમે અમિતભાઈનો સમય માંગ્યો છે બેન?
બેન, જે પાર્ટીમાં અન્યાય થઈ રહ્યો છે આને લઈને શું કહેશો? આપની લાગણી આપે વ્યક્ત કરી હતી, આપના ડ્રાઈવરને કાઢી મૂકવામાં આવ્યા. જે પ્રકારે જે પાર્ટીના કાર્યક્રમોમાં જે ડેકોરમ જળવાવું જોઈએ જળવાતું નથી, શું કહેશો આને લઈને? આવું એકવાર નથી થયું, અનેક વખત થયું છે.
હા, એ વાત સાચી છે કે મારા ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો, એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું ને એમાં હું અત્યારે હું જે કરું છું એ મને ખબર નથી કે હું કઈ બાજુ જઈ રહી છું, પણ મને ગરીબ માણસને ન્યાય મળે એમાં મારા પ્રયત્ન છે.
બેન, તમને કઈ રીતે હેરાન કરવામાં
એ પ્રયત્ન હું કરી રહી છું.
બેન, એ પણ સાચા માણસનો અવાજ ઉઠાવી રહ્યા છો
ક્યાંક ને ક્યાંક
બેનને બોલવા દો, બેનને બોલવા દો.
એટલા માટે તમને હેરાન કરવામાં આવી રહ્યા
હા બેન, બોલો. હા બોલો બેન, તમે તમારી લાગણી વ્યક્ત કરો.
હા, બસ એ મારા પ્રયત્ન છે કે કોઈને કોઈ અન્યાય થઈ રહ્યો છે તો એમાં ક્યાંક ને ક્યાંક મારી પણ માથે મીડિયાના મિત્રોએ કંઈ પણ સારું સાસ્તું બધું લખ્યું છે, તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ ન થવું જોઈએ. હું તમારા માધ્યમથી કહું છું કે આટલી હદ સુધી ન લખવું જોઈએ.
બેન તમે
હું ન્યાય માગતી હતી, ગરીબ માણસોનો ન્યાય લેવા ગઈ હતી, પણ આ ખોટું સાચું તો એના માટે પણ હું તમને કહું છું બધાને કે સુખામાં કોઈના ઈશારે લખાવાતું હોય તો હું એમ કહું કે પત્રકાર મિત્રો મને કહે, મને
કોઈના ઈશારે લખાવાતું હોય બેન?
બેન
જાણ પણ નથી કરી કે બેન તમારો આ વિષય આવ્યો છે ને આટલી હદ સુધી લખ્યું છે તો ક્યાંક ને ક્યાંક મને પણ તકલીફ પડે છે.
બેન તમે સોમનાથ ગયા હતા? બેન, તમે સોમનાથ ગયા હતા, વિજયભાઈના કાર્યક્રમમાં હાજર રહ્યા, એટલે એના કારણે તમને નિશાન બનાવતો હોય એવું લાગે છે તમને?
એક તો એ વસ્તુમાં મને ક્યાંય તમે જોઈ લ્યો કે સોમનાથ ને દ્વારકા ને અંબાજી એ કેમ ભેગું થાય, તમે જોવો ને કેવી રીતના કરું, જોઈ લેજો મારી લોક.
બરાબર, બરાબર.
હું ના નથી પાડતી કોઈ,
લીલુબેન,
કોના ઈશારે થતું હોય એવું લાગે છે?
પણ એ ક્યાંક ને ક્યાંક ખોટું
લીલુબેન,
બેન,
છે.
કોઈ ઉપર શંકા છે?
કોઈ પણ વસ્તુમાં મારે ક્યાંક થઈ રહ્યું છે તો એમાં હું તમને નહીં કહી શકું અત્યારે.
બેન, ખાલી એટલું કયો,
બેન, આરએમસીમાં ષડયંત્ર થાય છે.
બેન, આગામી સમયમાં ખુલાસા કરશો એવી વાત સાચી?
જાત્રા કરવા જાવી એ કોઈ બહુ મોટું કૌભાંડ નથી. જાત્રા કરવા જાવી એ કોઈ બહુ મોટું કૌભાંડ નથી બેન. આપ તો જાત્રા કરવા માટે ગયા હતા, આપ શું કહેવા માંગશો અને એને લઈને આટલા બધા
હું જાત્રા કરવા નથી ગઈ, હું ગાંધીનગર મારા કામ અર્થે ગઈ હતી ને પૂનમ હતી તો ત્યાંથી હું મારા પરિવાર સાથે ગઈ હતી
નહીં, બીજા જે
એટલે બેન, ખોટી રીતે દર્શાવવામાં એવું લાગે છે
અંબાજી. એ 100% હું તમને ના નથી પાડતી કે હું અંબાજી ગઈ હતી, પણ આ સોમનાથ ને આ ઓલું ને ઓલું જે લખ્યું છે એ ક્યાંક મારા માટે ખબર નહીં.
હા, એ જ વાત.
કોઈના ઈશારે
બેન, બેન ખોટું
તો શું કહું?
તમારી છબી ખરડાવાય છે બેન? કોઈના બેન, ષડયંત્ર ક્યાંય છે
હા.
પાર્ટીમાં રજૂઆત, બેન, પાર્ટીમાં રજૂઆત કરી છે આપે જે આ તમારી સાથે અન્યાય થઈ રહ્યો છે એને લઈને?
આરએમસીમાં થાય છે?
હા, કઈ રીતે મેં કઈ રીતે
બેન, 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 આરએમસીમાં ષડયંત્ર થાય છે, શું કહેશો?
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું અત્યારે કઈ
થાય છે ખરા?
લાગે છે બેન?
નમસ્કાર.
હાલો.